વડોદરા શહેરના ગોરવા BIDC ખાતેથી રૂપિયા 7.25 કલાકથી વધુ કિંમતના સર સામાનથી થયેલી ભરપૂર ચોરીના ગુનાઓમાં 5.90 લાખ રૂપિયાનો માલ સભ્ય કરવાના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે ચોક્કસ માહિતી મળી હતી કે મકરપુરા જીઆઈડીસીમાં આવેલ નરકાવ એપાર્ટમેન્ટમાં ચોરીનો મુદ્દામાલ રાખવામાં આવેલ છે તેવી માહિતી મળતા જ પોલીસે તુરંત જ જીઆઈડીસીમાં આવેલ નરકાવ અપાર્ટમેન્ટ પાસે જઈને તપાસ કરતા ત્રણ ઈસમો નામે સોનુ ગુપ્તા, મનોજ લાલજી ઉપાધ્યાય, સુભાષ શેઠિયા શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. તેમની પાસેથી શંકાસ્પદ સ્ટીલના નવા 56 મોટા વાલ મળી આવ્યા હતા, જે વાલની કિંમત 5.90 લાખ રૂપિયા હોય. આ બાબતે ત્રણેય ઈસમો પાસે આધાર પુરાવા મંગાવવામાં આવ્યા હતા. જો કે આ ત્રણેય ઈસમોને કડકાઈથી પૂછપરછ કરતા તેઓએ ગોરવા બીઆઈડીસીના કૃષ્ણા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ ફ્લોરઝોન એન્જિનિયરિંગ સોલ્યુશન નામની કંપનીમાંથી 17મી માર્ચના રોજ ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી. જે મુલાકાતને આધારે ક્રાઇમ બ્રાન્ચે ત્રણેય ઇસમોની અટકાયત કરી ચોરી કરેલા 5.90 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.